Good morning friends.
Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
મજામાં જ હોય ને બધા? બધાને હું વાંધો, મારી જેમ બધા દુઃખી થોડા હોય. હવારના પોરમાં ઉઠ્યા નથી, મોટું મોટું હરખું થયું નથી, ચા પાણી પીને કે હાલો ચોરા ફોલવા.
ના, એવું નતું, મેં એને નથી કીધું. ચલો, એમાં શું છે કે હું ફોલતી હતી ચોરા.
હા
આજે શાક કરવું, રવિવાર છે, તો મેં
હા,
આટલા બધા ફોલ નાખ્યા ને એટલા હજી બાકી છે.
કીધું એમાં વટાણાય છે, એટલે મેં એમ કીધું કે હું એમને એમ ચોરા ફોલતી હતી સવારે, ચા પાણી એને પીવડાવ્યા, પછી મેં કીધું હોલમાં લઈને હું ચોરા ફોલતી હતી તો એને દયા આવી મારી, તો બેસી ગયા ભેગા ફોલાવા. મેં એને નથી કીધું તમે
બહુ ઔપચારિકતા એમ ના એ ન પડી કે ના તમે રહેવા દ્યો, ના ના વાંધો નહીં હું કરી લઈશ, એમ મને કીધું નથી. એને ખબર છે કે રવિવાર છે ને તો માંડી કે આ ભાઈ લાગમાં આવ્યો છે એ કે.
એ એવું ન હોય મારા મનમાં, પણ મેં ભલે ફોલાવે એમ ના પાડું તો એને
હા, કાંઈ બધું હવે મજાનું રવિવાર હોય તો હાવ મારી આમ આમ નીચોવી લે છે.
કાંઈ નીચવતી નથી. તમે હાથમાં કેદી આવો છો?
હા, રવિવારે.
રવિવારે હમણાં તમે વયા જશો બહાર.
હા,
તમે તમારું કામ કરતા હો છો આખો દી લેપટોપમાં,
તો ભાઈ કરવું પડે. પણ આ હવાના પોરમાં તમે જોત ને બેહાડી દીધો ને, જો આમ જો હાથના અંગૂઠામાં લીલા કલર આવી ગયા છે આ ચોરીના, દેખાય બધી.
કાંઈ ન આવે લીલા કલર.
હા, સવાર નો બેઠો છું બરોબર, હજી એટલી ચોરી માન ફોલાણી છે, હજી તો આ બાકી છે આમાંથી. આને આ પૂરી થાય એટલે આરો નથી હજી, એમ કે વટાણા ભેગા ભેગા ખોલી જ નાખીએ રવિવાર છે તો.
તો હવે ફોલાવા જ છે, નકર મને એમ હતું કે નથી ફોલાવા, પણ હવે એની એકલા પાસે જ ફોલાવા મારે. હવે થોડું
એ કે આ રવિવાર છે ને તો કે ભેગા ભેગી કે રંગે હાથ થઈ જાય, રંગે હાથ ચલે હાથ લગે હાથ, શું કહેવાય?
લગે હાથ
હા, લગે હાથ હો જાય એટલે.
એ તો પછી થોડું ઘણું તો આવું તો બધું કરતા હોય બધા.
હવાની પૂછે છે શું નાસ્તો કરશો, શું નાસ્તો કરશો, શું નાસ્તો કરશો?
તો તમે બોલ્યા કે ના ના મારે તો ખાખરા હાલશે, તો પછી હું શું કરું? મેં કીધું કે સરસ નાસ્તો કરો ગરમ તો મજા આવે એમ.
હા
તો તમે નથી માનતા તો હું શું કરું?
હા, ગરમ જ કરવો છે, ખાખરા ગરમ કરી દે હાલ. એ ગરમ જ કહેવાય ને.
કાંઈ ગરમ તો કહેવાય, મેં બટેટા પૌવા છે, ઉપમા છે, એવું ખવાય,
હા હા, વણેલા ગાંઠિયા, ચિપ્સ એવું કઈ ઓપ્શનમાં નથી?
એવું લઈ આવવું પડે તમારે ખાવું હોય તો.
બટેટા
બટેટા શાકભાજી બધું લેવાનું છે, કાલે આજ લીધું તું મેં. આજે રવિવાર છે તો બધા લાગમાં આવી ગયા સવારથી. જો મારા વેસ કેવા છે.
ઉઠાય તો એવા જ હોય ને,
તો હાલો બધા ચોરા ફોલવા.
ફોલાઈ જાય પછી કમ બોલે છે. તારે અમારે બે આગળ કામ જ કરાવી લેવાની ગણતરી છે.
કાંઈ નહીં, વટાણા જો ફોલે છે કહાન ને આ તમે ફોલ્યા ને
હા, આમ બે ફોલતા હતા, અમને નાસ્તો કરવા બેઠો, તારી ગણતરી તો જો એમ કોઈ રવિવાર છે કે બાપ દીકરો ભલે ઈ કે આપણે એની આગળ કઢાવી જ લેવું કામ ઈ કે.
એમ નહીં, હું એમ આજે તમે શાક ખાશો હે ચોડીનું વટાણું, કેટલું મીઠું લાગશે, જાત મહેનતનો વિચાર તો કરો.
હા હા, ના એવું કઈ જરૂરી નથી. તો તું બના તું બનાવવો એ અમૃતથી મીઠું લાગે છે.
એવું જ.
તું તારા હાથથી ફોલ એમાં શું તારી મીઠાશ ભરતી હોય, એ જે મજા આવે એ મજા અમે ફોલીએ મને અમને ખબર છે કે મહેનત કરી.
ઓહો હમ પણ મને ક્યારેક તો મીઠાશ જોઈએ ને.
હા, તમારે મીઠાશ છે તે કામ કર, બનાવી જ નાખું.
એટલે
હાલ તું હાલ હાલ ભૂઈ જાય જા.
મારો તાલી મારી લેવાય, તાલીને મારવા દીધી એટલે નથી મારવા દે.
હા તું તાળી મારવા જા.
તમે જોશથી મારો, મારો હાથ દુખે. ના કહાન, તું તો હાડકામાં લગાડસ એટલું મારસ. જો આ એનો નાસ્તો છે બાપ દીકરાનો. આ કેમ નાનકડા ટપુડિયા હોય જતો ખરા. અને કહાનના ચોકસનો કલર ઉતરી ગયો, દૂધ ગરમ પડ્યું ને તે.
અરે હું હું તો હેલ્ધી ખોરાક લઉં છું,
અને તમે શું ખાવ છો?
હેલ્ધી
મુસલી.
મુસળી કેલોક્સ.
સફેદ મુસળી,
હા છે. જો બે નાસ્તો કરે છે. અને આપણો નાસ્તો દેશી છે, આપણે એની જેમ નથી.
મારે તો આમાં કોર્નફ્લેક્સ છે ભેગા.
હા, કહાનને કોર્નફ્લેક્સ ને ઓલું મિક્સ છે ચોકોસ, ને આને મુસળી ને એવા છે કંઈક, એમાં ડ્રાયફ્રૂટ વાળો બધો એને.
બધા ડ્રાય ફ્રૂટ, પછી ડ્રાય સ્ટ્રોબેરી છે.
હા હા, ડ્રાય સ્ટ્રોબેરી, ડ્રાય બેરી કંઈક છે,
સ્ટ્રોબેરી
બ્લેકબેરી બ્લેકબેરી.
સ્ટ્રોબેરી બીજું કંઈક છે, બ્લેકબેરી છે, સ્ટ્રોબેરી છે ને કંઈક છે બીજી હજી કેનબેરી.
કિસમિસ નાખ દો, કિસમિસ નાખ.
બધું બેરું બેરું ખાઈને બેરા ના થઈ જાય, આપણે રામાયણ થઈ પડે નહીં ને. હે, બધું બેરું બેરું ખાઈને બેરા બેરા ના થઈ જાય આપણે. હાલો, આ કહાનભાઈ બેસી ગયા છે એનો વાટકો લઈને. ના એનું લઈને સેટી ઉપર ચડી ગયા. બોલો, વટાણા મેલ પડતા એ રે
એક લાવતો ટ્રે, ટ્રે લાવતો, બીજી કંઈક લાવ ને.
તો હું ટ્રે ટ્રે કરતા હોય હવે ટ્રેમાં તો હું એ એમ ન ખવાય. અને આપણો દેશી નાસ્તો અહીંયા પડ્યો છે. એ મારો વાટકો ક્યાં ચાના?
ગુજરાતી નાસ્તો, દેશી.
ઓલો ગુજરાતી પ્યોર કાઠિયાવાડી, પ્યોર કાઠિયાવાડી નાસ્તો આપણો છે. મેથીના થેપલા, વાટકીમાં ચા. તો હાલો બધાય નાસ્તો કરવા.
આ છે રવિવાર એટલે ઓચિંતું નક્કી કર્યું અને કીધું કે તૈયાર થઈ જા. એટલે હજી કંઈ ખબર નથી કેની કોર નીકળીએ એ, પણ એમ માનો કે જ્યાં બેકગ્રાઉન્ડમાં વાડીઓ દેખાય છે એટલે જુનાગઢ સિટીની બહાર આવી ગયા છીએ. ગાડીમાં જરા ઘોડી ચલાવવા દઈએ ને. હા હા હા, આ રોડ છે હાઈવે, બરોબર. કેની કોર જવું છે બોલો? અહીં સુધી પહોંચાડે. હવે તમે કયો,
તમે લઈ જાઓ ન્યા,
આમ જવું છે, આમ જવું છે, આમ જવું છે, આમ જવું છે,
તમે લઈ જાઓ ન્યા. આમ લઈ જાઓ, આમ લઈ જાઓ, આમ લઈ જાઓ કે આમ લઈ જાઓ.
એમ. યાર યાર રોડ દેખાય જ છે પાછળ, કાંઠે ઊભી ગયા છીએ. જોઈએ હવે આગળ થોડોક રોડને વિડીયો ઉતારશું.
બોયડીના કા ઓલા લાગે નહીં બાવળના કાંટા.
કાંઈ ન લાગે હવે, બાવળના કાંટામાં જ મોટા થયા છે અમે. હા હા હકીકત છે, બાવળ ને બોયડીના કાંટા જ આપણે જોયા છે નાનપણમાં. એટલે શું એમાં બોર લાગવાનો?
તો ઓલા હાચે કાંટા છે ન્યા એટલે કહું.
હાલે
એ યાર ભરાણું જો મને ખબર.
ભલે ભરારું, કાંઈ ન થાય. એટલે આમ બીજી કઈ વાત કરવી હોય તો કર લે.
તો ચાલો ફાઇનલી ક્યાંક જઈએ છીએ, હવે ક્યાંક જઈએ છીએ, ક્યાં લઈ જાય આપણને. એણે કીધું તૈયાર થઈ જા, તો આપણે થઈ ગયા તૈયાર. આપણે તો કાંઈ હોય નહીં. એ શેરડીની વાડ છે તો કેવી સરસ છે, બતાવું હો. જો કેવી સરસ છે આ બાવળ. એને ક્યારનો હાથમાં લાગતો તો તો એ ભાઈ સમજ્યા નહીં. બોલો, આ લીમડો ઠંડી ઠંડી છાયા તો એવો તો અવાજ થાય ને ટ્રેક્ટરના. તો અહીંયા બહુ મજા નહીં આવે કારણ કે વાહન ચાલુ હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કઈ બાજુ જાય, ક્યાં લઈ જાય એ જોવાનું છે. આંબામાં મોર આવી ગયો છે. આ હું લાંબા લાંબા ઝાડ
કેવાક ને છે, કેવાક ને છે ખબર નથી.
હે નથી ખબર. વાહ, આંબા મસ્ત હતા. હું વિડીયો ઉતારવાનું હજી તો કર્યું ને ત્યાં ગાડી તો ભાઈ આ બાજુ આમ તો જો ઢગલા આંબા છે.
આ બાજુ આવી ગયા પાછા.
ભાઈ આની જ કેરીઓ આપણે આવે છો. આર્યા વળી આવ્યા. જો કેવા મસ્ત મોર અહીં બેહી ગયો દેખાય ને, જો હામો દેખાય. વારે વાહ, આંબા તો જો લૂમે ઝૂમે છે ભાઈ ભાઈ. આમ તો છે આંબાના જ ઢગલા હે.
એટલે મોરે હારે હવે આવ્યા છે.
મોરે બહુ ફાલ બેઠો છે, બહુ કેરી સસ્તી હોય તો સારું, વરસાદ પથારી ન ફેરવે અને સારો ફાલ આવે તો બધા કેરી સરસ મળે ને ખાવા. બે બાજુ છે, હવે એમાં કેમ બે બાજુ બતાવું? હા હા, હાવ નજીક હતા. હા, નદી છે. આ કઈ નદી છે? ઓજત. ઓ તેથી આપણે ગયા તા ત્યાં ઓજત હતી કા? ઓજત નદી બહુ મોટી. આમ તો જો અહીંયા દેખાય ત્યાં આંબાઈ છે હો, ઢગલા બંધ આંબા. ફાલ લૂમે ઝૂમે છે બધા આંબામાં એટલો ફાલ છે. નાળિયેરી નાળિયેરી ને નાળિયેર. ઓહો, એ આંબા મન ખુશ થઈ જાય હો ખરેખર આ રોડ ઉપર નીકળીએ ને ત્યાં. હવે આ કયો રોડ હશે એ તો તમે ગેસ કરી શકો. આટલા બધા આંબા ને બધું આવ્યું બતાવ્યું જો તો.
આ છે ને ચણાનું વાવેતર જ છે અને આ જો આખું ચણાનું ખેતર છે, દેખાય છે. અને મસ્ત અત્યારે ઉત્પાદન થયું છે. લીલા ઝાંઝવા કીએ, ઝીંઝવા કીએ, ઘણા એમ કહેતા હોય. તો આ રહ્યું, જો હું થોડુંક ઝૂમ કરીને પણ બતાવું તમને છે. જોઈ લ્યો, આખું ખેતર દેખાય છે તમને. જો આ રહ્યું, એટલું અવળું ખેતર છે આખું કમ્પ્લીટ. આ એક અને આ બાજુમાં બીજું. હું કહું અહીંયા એક મંદિર આવે, દર્શન કરતા જાય. અહીંયા એક મંદિર બસ છે, મેળો ને ભરાણો હોય ઘણી વાર.
એમ સારું, હાલો આપણે તો અહીં બધે પહેલી વખત જ આવ્યા છે.
હમ અગતરાઈ ગામનું નામ છે ને માલબાપાનું મંદિર છે, એટલે એ મને એમ કે નાગ દેવતાના અવતાર કેવું કંઈક છે.
હા હા, માલ બાપા નાગ દેવતા નો અવતાર. હા, મેં સાંભળ્યું છે, મેં દર્શન નથી કર્યા.
બસ એ મંદિર છે અહીંયા. હા, તો હાલો કરાવીએ.
હાલો આપણે માલ બાપા જ્યાં આ છે સોનલમાં, આપણે જઈએ માલ બાપાના મંદિર તરફ. ઓહો, મોટું લાડ દેલો ગેટ છે એનો છે માલ બાપાનો
માણેકવાડા ગામ,
માણેકવાડા.
જ્યાં માણેકવાડા ગામનો ગેટ છે.
હં, માણેકવાડા.
હમ જ્યાં સામે ધજાયું દેખાય અહીં મંદિર છે.
હા, ધજા દેખાય હો.
આવતા જતા ઘણા લોકો દર્શન કરતા હોય છે. આ ગાડીઓ પડી બધી.
હા,
ફેમસ છે જો કે.
હા, ફેમસ જ હોય ને. માલબાપા મંદિર માણેકવાડા આવી રહ્યું છે. મોટું મંદિર છે હું એમ તો.
હા, અહીં ઉતરી જાઉં હું છે ને.
ઓહો, એ દુનિયાની પબ્લિક છે. કેવું સરસ છે. બંકેશ્વર મહાદેવ.
હા, સારું. હવે કઈ બાજુ આવી છે?
માલબાપાના મંદિરે દર્શન.
દર્શન કરવા ને કરી લ્યા દર્શન.
ના હો ને માલબાપા માલબાપા આજે દર્શન કર્યા હો. બહુ સરસ. નાગદેવ
શ્રી બંકેશ્વર મહાદેવ મંદિર. હું જાઉં નહીં, હાલો મારે પાણી પીવું છે. ગોસ્તો પાણી ક્યાં છે?
આવી રહ્યું, પણ આપણે બેગમાં છે હો પાણી.
હા, એ અહીં આવ્યા છીએ તો પી લઈને.
તો અમે રસ્તામાં માલબાપાનું મંદિર હતું તો એના દર્શન કરવા આવ્યા છીએ. તો બહુ સરસ મંદિર છે માલબાપાનું, મોટું એવું મંદિર છે અને બહુ સરસ છે ને.
હમ ઘણા વર્ષ પહેલા છે ને આવ્યા હતા એકવાર, કંઈક મેળો બેડો હતો ત્યારે અહીં આવ્યા હતા.
હમ હમ
શ્રાવણ મહિનામાં જે હોય ને, હવે ક્યારે હોય ખબર નહીં, સાતમ આઠમની આગળ પાછળ ક્યાંક અહીંયા મેળો ભરાણો હોય મોટો, આજુબાજુના ગામથી ઘણા લોકો અહીંયા આવે છે.
હમ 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 આમ જો પપ્પા.
હમ સારું, હાલો આગળ જાય.
હમ
હવે આપણે બીજી એક જગ્યાએ જવું છે.
તો આપણે આગળ જઈએ હજી. હવે જોઈએ ત્યાં દર્શન ખુલ્લા છે કે નહીં. કા દર્શન ખુલ્લા છે કે નહીં, જઈએ છીએ આગળ આગળ.
હે હા, જાય હવે આપણે ક્યાં બધી જગ્યાએ જવું છે.
હવે આમાં જ્યાં ઝૂમ નથી કર્યો, કેટલો સરસ દેખાય દેખાય આંબાનો મોર.
હા, ઝીણી ઝીણી કેરીઓ ક્યાંક ક્યાંક દેખાય છે.
અરમાન ખુશ થઈ જાય આપણા. ઝીણી ઝીણી કેરીઓ ક્યાં? મને તો નથી દેખાતી. ક્યાં કેરીઓ દેખાણી?
એક ને દેખાણી હતી પણ પાછી ગાયબ થઈ ગઈ.
એટલે એ તો હાવ ઝીણી હોય ને લીલી. હવે આમાં ઝૂમ કરું તો કેવું દેખાય હે? ઓહો, વારે વાહ, આમ તો જો મોર, આ બધો આંબાનો મોર છે. આ દેખાય ને, આ બેઠો એ મોર છે આટલો. જો તો લૂમે ઝૂમે ફાલ છે.
હલો બેહો.